સન ફાર્મા કંપની આજે 100 દેશોની અંદર હાજર છે અને કંપનીનું જે વાર્ષિક ટર્નઓવર છે એ 44,820 કરોડ રૂપિયા છે અને 43 જેટલી ફેક્ટરીઓ સન ફાર્માની છે. નમસ્કાર. 4.35 લાખ કરોડની કંપનીની વારસદાર એક ગુજરાતી છોકરી અત્યારે જબરજસ્ત ચર્ચામાં છે, કારણ કે એનું જે કનેક્શન છે એ મુકેશ અંબાણીના ફેમિલીની સાથે પણ છે. તો આ છોકરી કોણ છે એના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. ભારતની સૌથી મોટી જાણીતી કંપની છે સન ફાર્માસ્યુટિકલ્સ લિમિટેડ. 4.35 લાખ કરોડની આ કંપનીની વારસદાર છે VidhiSanghavi. હવે આ જે સન ફાર્મા કંપની છે એ દુનિયાની ચોથા નંબરની સૌથી મોટી જેનરિક કંપની છે અને એના સ્થાપક છે દિલીપ સંઘવી. દિલીપ સંઘવી મૂળ સૌરાષ્ટ્રના અમરેલીના છે અને એમણે સૌથી પહેલી એમની જે સન ફાર્મા કંપની છે એ વાપીમાં શરૂ કરી હતી. અને એમની સંઘર્ષની હિસ્ટ્રી પણ બહુ જબરજસ્ત છે કે પોતે દવાનું ડિસ્ટ્રીબ્યુશનનું કામ કરતા હતા અને એમણે વિચાર કર્યો કે હું લોકો માટે વેચું છું તો એક મારી જ કંપની ઊભી કરું. તો એમણે એ વર્ષો પહેલાં એમના પિતાજીની પાસેથી 2000 રૂપિયા ઉછીના લીધા અને વાપીની અંદર સન ફાર્મા કંપની શરૂ કરી અને આ સન ફાર્મા કંપની આજે 100 દેશોની અંદર હાજર છે અને કંપનીનું જે વાર્ષિક ટર્નઓવર છે એ 44,820 કરોડ રૂપિયા છે અને 43 જેટલી ફેક્ટરીઓ સન ફાર્માની છે. હવે આ જે સન ફાર્માની વારસદાર છે એ દિલીપ સંઘવીની દીકરી VidhiSanghavi છે. દિલીપ સંઘવીના બે સંતાનો છે. એક સંતાન છે આલોક સંઘવી અને બીજી છે VidhiSanghavi. VidhiSanghavi University of પેન્સિલ્વેનિયાની જે પ્રતિષ્ઠિત વોર્ટન સ્કૂલ છે એમાંથી ઇકોનોમિક્સમાં એણે ગ્રેજ્યુએશન કર્યું અને સન ફાર્મા કંપનીમાં પોતાની પિતાની જ કંપનીની અંદર માર્કેટિંગથી પોતાના કેરિયરની શરૂઆત કરી અને આજે કંપનીની અંદર વાઇસ પ્રેસિડેન્ટની પોસ્ટ ઉપર પહોંચી ગઈ છે. આ ઉપરાંત વિધિ એક એનજીઓ પણ ચલાવે છે જે પણ બહુ ફેમસ છે. મન ટોક્સ નામથી એ એનજીઓ ચલાવે છે જે માનસિક સ્વાસ્થ્યના સોલ્યુશન પૂરું પાડે છે. અને વિધિનું કહેવું એમ છે કે અત્યારે જમાનો છે કે માનસિક સ્વાસ્થ્ય ઉપર લોકોએ બિંદાસ ચર્ચા કરવી જોઈએ, કોઈ પણ ડર કે શંકા રાખ્યા વગર. હવે હું તમારી સાથે એ વાત કરું કે મુકેશ અંબાણીની સાથે વિધિ સંઘવીનું કનેક્શન કેવી રીતના છે. તો વાત એમ છે કે વિધિએ ગોવાના એક બહુ જ જાણીતા ઉદ્યોગપતિ પરિવાર છે, વિવેક સલગાંવકરની સાથે લગ્ન કરેલા છે. આ જે સલગાંવકર ફેમિલી છે એ ગોવાનું એટલું મોટું બિઝનેસ ફેમિલી છે કે જે માઇન્સની સાથે સંકળાયેલું છે, ફાઇનાન્સની સાથે સંકળાયેલું છે, રિયલ એસ્ટેટની સાથે, ઘણા બધા બિઝનેસોની સાથે આ સલગાંવકર ફેમિલી સંકળાયેલું છે. અને વિધિ સંઘવીના જે સસરા છે એમના ભાઈ દત્તરાજ સલગાંવકર છે, એના લગ્ન મુકેશ અંબાણી અને અનિલ અંબાણીના સિસ્ટર છે દીપ્તિબેન, એ દીપ્તિબેનની સાથે આ દત્તાત્રેય સલગાંવકરના લગ્ન થયા છે. એટલે એ રીતના મુકેશ અંબાણીની સાથે, મુકેશ અંબાણીના પરિવારની સાથે વિધિ સંઘવીનું કનેક્શન છે. પરંતુ VidhiSanghavi અત્યારે સન ફાર્માને આગળ લઈ જવામાં ઘણી બધી મદદ કરી રહી છે અને ઘણા બધા એ નવા ઇનોવેશન બી કરી રહી છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.